હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું methi na gota. વરસાદમાં ખાવાની મજા પડે એવા ફૂલેલા અને જાળીવાળા પોચા methi na gota બનાવવાની એકદમ પરફેક્ટ માપ સાથે અને ટિપ્સ સાથે આજે આપણે બનાવીશું. જો એકદમ પોલા રૂ જેવા બને છે અને તેલ પણ નહીં રહે એવા સરસ. તો જો એની માટે આપણે એક ચમચી આખા ધાણા અને અડધી ચમચી કાળા મરી લઈ અને એને અધકચરા ખાંડી લીધા છે. અડધો વાટકો મેથી, અડધો વાટકો મરચાં અને ઝીણી સમારીને કોથમીર લઈ લીધી છે અને એક મોટો વાટકો ચણાનો લોટ ચાળીને લઈ લીધો છે. એમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હિંગ, અડધી એક ચમચી મસાલો જે અધકચરો ખાંડ્યો એ અને ચપટી અજમા નાખીશું. પછી પાણી નાખતા જઈ અને બેટર આપણે બનાવી લેવાનું છે. પહેલાં જેટલી જરૂરિયાત પડે એ પ્રમાણે પાણી નાખી અને એકદમ સરસ ફેટી લેવાનું છે. આને ગાંઠો ના રહે, એકદમ સ્મૂથ બેટર બનાવી લઈશું આપણે. અને જરૂર પડે એ પ્રમાણે પાણી નાખી અને આવું બેટર બનાવી લેવાનું છે. પછી આમાં આપણે મરચાં નાખી દેવાના છે, કોથમીર નાખીશું ને મેથીને થોડી મોટી કટ કરી છે અને એ પણ નાખી દેવાની છે. આમાં મેથીનો સ્વાદ બહુ સરસ લાગે છે. ને બધું બરાબર હળવા હાથે મિક્સ કરી લેવાનું છે. આમાં મસાલો બધો આ પછી નાખવાનું છે, પહેલાં બેટર એમ બનાવી લેવાનું. પછી અડધી ચમચી ખાવાનો સોડા નાખીશું અને એક મોટા લીંબુનો રસ નાખવાનો છે. એટલે આપણા ભજીયા છે એકદમ જાળીવાળા બને છે આ સોડા અને લીંબુ નાખવાથી. અને એક ચમચી ગરમ તેલ નાખી દઈશું. હવે આપણે બેટરને હલાવી લેવાનું, બધું મિક્સ કરી લઈશું, પણ બહુ વધારે ફેટવાનું નથી, થોડું હળવા હાથે મિક્સ જ કરી લેવાનું છે. હવે જો આપણું બેટર વ્યવસ્થિત મિક્સ થઈ ગયું છે ને આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે એક પછી એક આપણે ભજીયા પાડી લેવાના છે અને આમાં માપના ભજીયા પાડવાના છે. જેટલા ભજીયું પાડીશું આપણે એનાથી પાછું ડબલ ફૂલશે. આ ભજીયા ફૂલીને દડા જેવા થાય છે. જો એક પછી એક એની જાતે જ ઉપર આવતા જાય છે ભજીયા. એ રીતના તેલમાં આવી જાય એટલે આપણે ભજીયા પાડી લઈશું અને એમને ચડવા દઈશું. એટલે એક સાઈડ તળાઈ જાય એટલે આપણે ચેન્જ કરી લેવાની છે સાઈડ. જો તમે જોઈ શકો છો એકદમ ફૂલી ગયા છે બધા ભજીયા. ને આવી રીતના આપણે એકથી બે મિનિટ માટે ચડવા દઈશું એટલે આપણા ભજીયા બનીને જો એકદમ સરસ તૈયાર થઈ ગયા છે બધા. એવી જ રીતે આપણે બીજા ઘાણમાં પણ બનાવી લીધો છે.
જો એ પણ એકદમ સરસ તળાઈ ગયા છે. ગોલ્ડન કલરના થઈ જાય ત્યાં સુધી તળાવવા દઈશું. જેવા બહાર મળતા હોય છે એટલા જ સરસ આપણા ભજીયા બનીને તૈયાર થાય છે. જો આવી રીતે તમે બનાવશો તો એકદમ પરફેક્ટ રીતે, જો તમે હાથેથી દબાવશો એટલે એકદમ પોલા રૂ જેવા બનીને તૈયાર થઈ ગયા છે, જે મોઢામાં મૂકતા જ ઓગળી જાય એટલા સરસ બનીને તૈયાર થઈ ગયા છે. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.